શહેરા તાલુકાના પાનમ વિસ્તારમાં ગામોમાં હજુ સુધી યોજનાઓ પહોંચી નથી તેવું લોકો જણાવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના અનેક ગામમાં હજી સુધી સરકારી યોજનાઓ પહોંચી નથી અને પહોંચી છે તો ફક્ત કાગળ પર, એટલે કે ભ્રષ્ટાચાર થયો કહેવાય. શહેરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ જેબી સોલંકી હંમેશા ભ્રષ્ટાચારના વિરોધ અવાજ ઉઠાવતા હોય છે અને આજે શહેરા તાલુકાના વિવિધ ગામ કોઠા, પાનમ ડેમ જેવા અંતરિયાળ ગામોની મુલાકાત લીધી હતી, તો તેના સ્થાનિક જાગૃત લોકો સાથે રૂબરૂ મુલાકાત કરી તો ભાજપના વિકાસની પોલ ખુલ્લી પડી અને લોકો જ જાતે બોલ્યા કે અમારા ગામમાં પાણી નથી, રસ્તો નથી બનાવ્યો અને શૌચાલય જેવી કોઈપણ યોજના આ ગામમાં પહોંચી નથી. તો આ અંગે શહેરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ, વાડી સીટના સભ્ય અને પંચમહાલ જિલ્લામાં કિંગથી ઓળખાતા તેવા જે બી સોલંકીએ જણાવ્યું કે મેં જાતે આ ગામની મુલાકાત લીધી હતી અને ભ્રષ્ટાચાર થયો છે તેવું લાગી રહ્યું છે અને હવે હશે તો આની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશ. શહેરાથી નટુભાઈ પગી, લોકજાગૃતિ ન્યૂઝ.